ધડ ધીંગાણે જેના માથા મહાણે એવા પાળિયા થઈને પૂંજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું. ધરતી અને આભના કડા જે ભેગા કરી શકે અને ખડેડા આભને જે ટેકા દઈ શકે એવો મરદા મરદ પુરુષ મોખડાજી ગોહિલ. અને મોખડાજી ગોહિલના આપણે ઇતિહાસની વાત કરવી છે કે દુશ્મનને મોખડોજી હામો મળ્યો હોય ને એક હાંક મારી હોય ત્યાં હામેના દુશ્મનના કાળજા ફાટી જાય એવો મરદા મરદ પુરુષ એટલે મોખડાજી ગોહિલ. અને મોખડાજી ગોહિલના ઇતિહાસની જ્યારે વાત કરવી હોય ત્યારે મોખડાજી ગોહિલનું મૂળ છે એ મારવાડ છે. મારવાડના ખેરગઢમાં સેજકજી ગોહિલ અને સેજકજી ગોહિલને ભગવાન દ્વારકાધીશ મુરલીધરે સપનામાં જઈને એમ કીધું તું કે તું અહીંથી નીકળી જા અને જે જગ્યાએ તું રથ લઈ અને જા છો, હાલતા હાલતા જે જગ્યાએ તારા રથનું પૈડું નીકળી જાય એ જગ્યાએ રોકાઈ જાજે, ત્યાં તારી પેઢીયું છે એ આગળ વધશે. અને ત્યાંથી સેજકજી છે એ મારવાડના ખેરગઢમાંથી નીકળી ગયા પછી હાલતા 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 એમ કહેવાય છે કે સૌરાષ્ટ્રની ધરતીમાં આવ્યા અને સૌરાષ્ટ્રની ધરતીમાં પાંચાળમાં આવે છે અને એ પાંચાળમાં રોકાય છે. એક જગ્યાએ પૈડું નીકળી ગયું એ જગ્યાએ રોકાણા અને ત્યાં એણે નગર વસાવ્યું એ સેજકપુર. અને સેજકપુર વસાવ્યા પછી એને ઘેરે એક દીકરાનો જન્મ થાય છે, એનું નામ છે રાણજી. એ સેજકજીના દીકરા રાણજી ગોહિલ. અને રાણજી ગોહિલ છે જેણે રાણપુર વસાવ્યું અને એને ઘરે જે દીકરો થયો એ આપણો મોખડાજી ગોહિલ. એ રાણજી ગોહિલ જે છે એને એમ કહેવાય છે કે રાણપુર વસાવ્યા પછી રાણીઓના મહેલમાં છે એ આનંદ કરે છે, કારણ કે કોઈ જાતની કાંઈ ઉપાધિ નથી, રાજ છે એ લીલા લહેર કરે છે. એમાં એક વખત બન્યું એવું કે મુસ્લિમોના એમ કહેવાય છે કે સૈનિકો છે એ રાણપુર ઉપર જ્યારે કબજો કરવા માટે આવ્યા અને એ વખતે રાણજી ગોહિલને ખબર નથી, પોતે પોતાની રાણીઓ સાથે રહે છે, આનંદ કરે છે. અને એવે વખતે કોઈ માણસ છે એ રાણીવાસમાં જઈ શકતા નથી કે રાણીવાસમાં મહારાજા હોય અને આપણે જાવું કેવી રીતે. અને સામેથી મુસલમાનોનું જે સૈન્ય છે એ રાણપુરને ભાંગવા માટે આવે છે અને જે રાણપુરની બાજુનું ગામ છે કનારા, એ કનારા પાસે પહોંચી ગયેલા. અને પછી એક ચારણ છે, એ ચારણ એમ કહેવાય છે કે રાણીવાસમાં જાય છે અને રાણીઓની વચ્ચેથી એમ કહેવાય છે કે રાણજી ગોહિલને ઊભા કરીને એટલું કીધું કે ભલા માણા, આ બધા ખેલ રહેવા દે, આજ મુસલમાનોના ટોળા છે એ આપણું રાણપુરને ભાંગવા માટે, આપણી સામે યુદ્ધ કરવા માટે આવે છે અને અહીંયા રાણીવાસમાં તમારે મજા ન કરવાની હોય. અને ચારણ છે એ ઠપકો આપે છે કે રાણા રમતું મેલ આ કનારે ચડિયા કટક. આ કનાર ગામ છે ન્યા કટક આવી ગયું છે. રાણા રમતું મેલ આ કનારે ચડિયા કટક, હવે ખતરી ચોપટ ખેલ. ગોહિલ કા લાગ્યો ગયો તું આ મોહમાં મોહાઈ જામાં બાપ.
અને પછી એમ કહેવાય છે કે રાણજી ગોહિલ છે એ મુસ્લિમોની સામે એમ કહેવાય છે કે યુદ્ધે ચડે છે. અને એ યુદ્ધે ચડ્યા પછી દળકટક બહુ નાનું હતું અને મુસ્લિમો બહુ ઝાઝા હતા. અને એ વખતે રાણજી ગોહિલ છે એ ત્યાં કાયમ આવે છે અને રાણપુર છે એ મુસ્લિમોએ કબજે કર્યા પછી રાણજી ગોહિલના પત્ની પોતાનો એકનો એક દીકરો મોખડાજી ગોહિલ, એ મોખડાજી ગોહિલને લઈ અને પોતાના પિયરમાં જાય છે. અને મોખડાજી ગોહિલ છે પોતાના મોહાળમાં ધીમે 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 મોટો થાય છે ભાઈ. મોટો થયો અને પછી તો ભાઈ ઘોડા ખેલવે છે ભાઈ. ધીમે ધીમે મોટો થતો જાય એમ ઘોડા ખેલવતો જાય. અને એમ કરતા કરતા જ્યારે બાવીસ વર્ષની ઉંમર થઈ અને પછી તો ભાઈ એક પછી એક ગામડાઓને ભાંગવા માંડ્યો ભાઈ મોખડાજી ગોહિલો. અને એવો કાળજાળ કે હારા હારા દુશ્મનોના કાળજા થડક ઉથડક થડક ઉથડક થવા મળે એવી એની આંક બાક બોલવા માંડી. અને એ મોખડાજી ગોહિલ ગામડા ભાંગે. એમ કરતા કરતા એકવાર ઘોડા ખેલવતા ખેલવતા ભાવનગરની ધરતીને એ જેદી ધમરોળવા માંડ્યો અને ભાવનગરની ધરતીને ધમરોળતો ધમરોળતો ઘોઘાના દરિયા કિનારે જ્યારે જાય છે ત્યારે દરિયા કિનારેથી આમ નજર કરી અને વચ્ચે ટાપુ દેખાણો, એ બેટ દેખાણો. અને પોતાની સાથે જે વિહક જુવાનિયા છે એ જુવાનિયાઓને એમ કહે છે કે સામે જે બેટ છે એ કયો બેટ છે? કે એ તો પેરમ બેટ છે. કે ચાલો એ પેરમ બેટમાં જવું છે, કરો મછિયારાને તૈયાર. અને એ વખતે માણસો છે એ ના પાડે છે કે ગોહિલ મોખડાજી ન્યા જવાય નહીં બાપ, ન્યા આજ સુધી કોઈ માણસનો દીકરો જઈ શક્યો નથી. ન્યા જઈ અને પગ મૂકે ત્યાં તો કેહરી ડાલા મથો જે હાવજ છે ને એ માણસને ફાડી ખાય છે અને ત્યાં જવા જેવું નથી. અને પછી તો ભાઈ મોખડાજી ગોહિલની આંખું છે આમ તપેલ ત્રાંબા જેવી થવા માંડી કે હું ક્ષત્રિયનો દીકરો છું અને કદાચ સિંહ હોય હાવજ હોય તો ભલે રહ્યો, કેહરી ડાલા મથો ભલે રહ્યો, બાકી આજ હાવજને હવે મારવો છે ને ગમે એમ થાય જવું છે. કર્યો મછવારા મછવારાને તૈયાર કર્યો અને એ પોતે ઘોડામાં બેસી અને વિહક જુવાનિયાઓ સાથે એમ કહેવાય છે કે પેરમ બેટ ઉપર પગ મૂક્યો ભાઈ. પેરમ બોટ ઉપર પગ મૂકી અને આજુબાજુનું જે જંગલ વિસ્તાર છે એ જંગલની કંદરાઓમાં એમ કહેવાય છે કે આટા મારે છે સિંહને ગોતવા માટે હો. ત્યાં તો ભાઈ સિંહ છે એને ખબર પડી કે માણસોનું ટોળું આવ્યું છે. ત્યાં તો ઘે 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 કરતો એમ કહેવાય છે કે હાવજે ત્રાડ મારી અને ઠેકડો મારી અને જ્યારે આ માણસના ટોળામાં હુમલો કર્યો એ વખતે જે મોખડાજી ગોહિલ હારે વિશક જુવાનિયા હતા એ ખડમાં હંતાઈ ગયા, હુઈ ગયા. અને મોખડાજી ગોહિલ છે એણે ભાઈ જમણા હાથે આમ તરવારનો ઘા કર્યો અને ડાબા હાથમાં જે ગેંડાની ઢાલ હતી એ ગેંડાની ઢાલ છે એ માથા ઉપર આડી રાખી દીધી અને સિંહે એમ કહેવાય છે કે પંજો માર્યો ભાઈ, થાપો માર્યો એટલે ડાબો હાથ તો ખડી ગયો, કારણ કે સિંહનો પંજો હતો. એ સિંહનો પંજો ગેંડાની ઢાલ ઉપર લાગ્યો અને ડાબો હાથ છે એ ખડી ગયો અને જમણા હાથે એમ કહેવાય છે કે એવી તરવાર મારી કે હાવજના બે કટકા કરી નાખ્યા ભાઈ. હો, એવો મોખડાજી ગોહિલ હાવજના કટકા કરી નાખ્યા અને હાવજ છે એ ભણીંગ દઈને પડી ગયો એક બાજુ. હાવજ પડી ગયા પછી વીહ જુવાનિયાઓ છે એ ઊભા થઈ અને પછી એમ કહે છે કે વાહ ગોહિલ વાહ. એ વખતે મોખડાજી ગોહિલ છે ને એ એમ કહે છે કે હવે તમારે અહીંયા મને મોઢું બતાવવાની જરૂર નથી, તમારી જેવા કાયરોનું મારે કાંઈ કામ નથી, મારે તો મર્દોનું જરૂર છે. હામ હામા ભડ આ ભડે એમાં મરવું ઈ મરદાય. હો, હામ હામા ભડ આ ભડે ઈ મરવું ઈ મરદાય. અહીંયા તો મરવા માટે નીકળવાનું હોય અને તમે તો ડરપોક છો, તમે તો આ સિંહને જોઈ અને હુઈ ગયા હતા, એટલે હવે મને મોઢું બતાવની કાઢી કાઢી મૂક્યા ભાઈ વીહ જવાના. અને એકલા એ પછી પેરમબેટ ઉપર છે એમ કહેવાય છે કે પોતાની ધજા લહેરાવી અને ગાદી સ્થાપી. પેરમબેટમાં ગાદી સ્થાપ્યા પછી ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયા કિનારે સર્વપ્રથમ દાણ લેવાનું કોઈ શરૂ કર્યું હોય તો એ મોખડાજી ગોહિલે કર્યું હતું. અને પછી તો જેટલા જેટલા વાણ નીકળે એ બધા પાસેથી દાન લેવાનું શરૂ કર્યું. અને એમ કરતા કરતા એક દિવસ એક વાણ નીકળ્યું ભાઈ, દિલ્હીના બાદશાહનું વાણ હો. દિલ્હીના બાદશાહનું વાણ નીકળ્યું અને એ વેપારીને રોકવામાં આવ્યો અને કીધું કે દાણ દેતા જાઓ, કે આ તો દિલ્હીના બાદશાહનું વાણ છે, એ તમારાથી ન રોકાય, એનું દાણ ન લેવાય. કે નહીં, દિલ્હીનો બાદશાહ હોય કે એનો બાપ હોય એને દાણ તો આપવું જ પડશે. અરે કે આ વાણની અંદર ધૂળ સિવાય બીજું કાંઈ નથી, કે ધૂળ હોય કે હોનું હોય, ગમે એ હોય, બાકી દાણ તો આપવું પડે. અને વાણિયાને એમ કહેવાય છે કે વેપારીને બોલાવી અને ચિઠ્ઠી લખી ભાઈ, ચિઠ્ઠી લખી અને એમ કહેવાય છે કે લખાયું કે આ વાણની અંદર માત્ર ને માત્ર ધૂળ છે અને એ મોખડાજી ગોહિલ છે એ ધૂળને એક ઓરડામાં અંદર મુકાવે છે અને ઓરડાને તાળું દઈ દેવામાં આવ્યું, એ ધૂળ ઉતારી અને પછી ચિઠ્ઠી છે એ ચિઠ્ઠીમાં તો ધૂળ લખાવેલી હતી અને વાણની અંદર જે કાંઈ ધૂળ હતી એ બધી ઓરડામાં મુકાવી દીધી, તાળું દેવરાવી દીધું. અને પછી વાણીઓ છે એ દિલ્હી જાય છે ભાઈ દાણ લેવા માટે હો.
અને બાદશાહ પાસે ગયો અને બાદશાહે કીધું કે એને દાણ આપી દો, આપણી કિંમતી ધૂળ છે એટલા માટે એને દાણ આપી દો. અને વાણિયો હજી અહીંયા પેરમ બેટે પોગે ન પોગે એ પેલા ઘટના એવી બનેલી કે જે ઓરડાની અંદર આ ધૂળ મૂકવામાં આવી છે એ ઓરડાની પાછળના ભાગમાં એક જ દિવાલે એ લુહારની કોડ હતી અને લુહાર છે એની કોડમાંથી ઉંદર છે એમ કહેવાય છે કે અંદરથી જાય અને એ દરમાંથી થોડી થોડી ધૂળ લઈને આવે ઉંદરભાઈ, અને એ ધૂળ નીકળે. એ કઈ ધૂળ? જે વાણિયાની ઓલા ઓરડામાં ધૂળ નાખી હતી, જે દિલ્હીના બાદશાહની હતી. વાણિયો એનો વેપારી હતો અને વાણિયાએ ધૂળ લખાવેલી હતી જે ચિઠ્ઠીમાં, એ જ ધૂળ ઈ ઓરડામાંથી ઉંદર છે એ આ ઓરડામાં લુહારની કોડે લઈને આવે અને લુહાર જોવે તો એની અંદરથી સોનાની કણીયું નીકળે. ભાઈઓ, અઠવાડિયું આવું હાલ્યું અને બરાબર વાણિયાને જ્યારે વેપારીને આવવાનું નક્કી થયું અને પાછો જ્યારે હજી તો અહીંયા પેરમ બેટે પોગે ન પોગે એ પેલા લુહાર છે એ મોખડાજી ગોહિલને જઈને કહે છે કે આવું બને છે, કાયમ અઠવાડિયાથી હું જોઉં છું કે આમાંથી સોનાની કણીયું નીકળે છે, આ ધૂળ છે એ સામાન્ય નથી. અને પછી ભાઈ કીધું કે કાંઈ વાંધો નહીં, વેપારી ખોટું બોલ્યો છે અને એને માત્ર ને માત્ર ધૂળ લખાવી છે, આ સોનાવાળી ધૂળ છે એવું લખાવ્યું નથી ને, પણ હવે આપણે એને જોઈ લઈશું, કારણ કે આ સોનાવાળી ધૂળનો એને દાણ વધારે આપવું પડે અને આ ખાલી ધૂળ ચિઠ્ઠીમાં લખાવી છે એટલે એને દાણ ઓછું આપવું પડે, એટલે ખાલી ધૂળ લખાવી છે. એટલે હવે આ ધૂળ છે એ આપણા રાજ દરબારમાં જવા દ્યો અને આમાં ઘોઘાની દરિયાની ધૂળ ભરી દ્યો, આપણે એને હવે જોઈ લઈશું. એ જે ધૂળ હતી એ બધી જ ધૂળ લઈ અને ઘોઘાના દરિયાની ધૂળ છે એ ઓરડામાં ભરી દીધી. અને વાણિયો જ્યારે આવ્યો અને દાણ આપ્યું, દાણ આપ્યા પછી તાળું ખોલી દીધું અને પછી વાણિયો જ્યારે એ ધૂળને જોવે છે ત્યારે એમ કહે છે કે આ ધૂળ મારી નથી, આ દિલ્હીના બાદશાહની ધૂળ નથી, કે તમે તો ચિઠ્ઠીમાં તો ધૂળ જ લખાવેલી છે, તમારે ધૂળની સાથે શું લેવા દેવા, ગમે તે ધૂળ હોય લઈ જાઓ આ ધૂળ તમારી. કે નહીં, મારે મારી ધૂળ જોવે છે, હું તો તમને દાણ તો આપું છું. કે નહીં, તમે ધૂળ લખાવી છે અને આ તમારી ધૂળ છે એ ધૂળ લઈ જાઓ. કે આમ ન બને, કે ગમે એમ થઈ જાય, બાકી જે ધૂળ અત્યારે ઓરડામાં છે એ જ તમારે લઈ જવી પડશે. મોખડાજી ગોહિલે જે હોનાની કણીયું વાળી ધૂળ હતી એ આપી નહીં ભાઈ. અને વાણિયાએ વેપારીએ એમ કહેવાય છે કે દિલ્હીના બાદશાહને જાણ કરી અને દિલ્હીનો જે બાદશાહ છે એ દળકટક લઈ અને આવ્યો ભાઈ ઘોઘાના પાદરમાં. ઘોઘાના પાદરમાં દળકટક લઈ અને આવ્યો અને મોખડાજી ગોહિલને અમુક માણસો છે સમજાવે છે કે આ દિલ્હીનો બાદશાહ છે, આવડું મોટું સૈન્ય છે, આની સામે પગવું એ આપણી એમ કહેવાય છે કે આપણું કામ નહીં. અને એ વખતે કહે છે કે ભલા માણા, મોખડાજી ગોહિલ છું, મોખડો હનુમાન કહેવાય, હું જેવો તેવો નથી. કદાચ ગમે એવડી ફોજ હોય તો લડી લેવાની મારામાં તાકાત છે. ભાગે ને એ આ મોખડાજી ગોહિલ નહીં. એટલે તો ક્ષત્રિયની પાછળ સિંહ લાગે છે. અને સિંહ શું કામ લાગે છે? એક જંગલનો કેસરી સિંહ હોય, હાવજ હોય, એને સિંહ કહેવાય અને ક્ષત્રિયના નામની પાછળ સિંહ લાગે. પણ બંનેમાં ફરક એટલો છે કે જંગલનો જે સિંહ હોય ને એ ગાય નહીં મારે અને ગધેડા નહીં મારે, પણ ક્ષત્રિયનો દીકરો હોય જેની પાછળ સિંહ લાગતું હોય એ સિંહ કોઈ દિવસ ગાય ઉપર ઘા ન કરે, એ કોઈ દિવસ ગરીબ ઉપર ઘા ન કરે, એ ગરીબની હાઈ ન લે, એ તો ગરીબની મદદ કરે. અને એમ કહેવાય છે કે ગાયું માટે પોતાના એમ કહેવાય છે કે લીલા માથાના જેણે બલિદાન આપ્યા છે એ ક્ષત્રિયનો દીકરો મોખડાજી ગોહિલ આજે એમ કહે છે કે અહીંથી ભાગવું નહીં, ભાગવું તો તો મારી ભૂમિકા લાજે, ભલા માણા મારાથી ભગાય નહીં, હવે તો લડી લેવાનું છે. અને દિલ્હીનો બાદશાહ છે અને એનો સુબો એ નુરદીન નામનો સુબો છે, એ આખું સૈન્ય લઈને આવેલો ભાઈ. અને દિલ્હીનો બાદશાહ એ વખતે ફોજ લઈને આવેલો અને પછી એનું નામ મોહમ્મદ તગલક હતું અને એનો જે સુબો હતો એ નુરદીન સુબો એ દળકટક લઈને આવેલો. અને પછી ભાઈ હામું હામું યુદ્ધ થયું છે, બાકાજીક બાકાજીક મળેલી બોલવા. એમ કહેવાય છે કે એવું યુદ્ધ જામ્યું કે જાણે આકાશમાંથી દેવતાઓ છે જો આવ્યા હશે. અને મોખડાજી ગોહિલ છે એક પછી એક એક પછી એક એને એમ કહેવાય છે કે કાપતો જાય છે દુશ્મનોને ભાઈઓ. એક હાકલ મારે ત્યાં આઠ આઠ દુશ્મનો છે એ ગોથા ખાઈ જાય ભાઈઓ. એવી તો એની હાકલ હતી, જાણે કેહરી હાવજ હાલ્યો આવતો હોય એમ એની આંખું જોવે ત્યાં દુશ્મનોના કાળજા ફાટવા મળે ને ભાગવા મળે દુશ્મનો ભાઈ. એક પછી એક એક પછી એકને એમ કહેવાય છે કે પોતાની બંને ભુજાઓથી કાપતો જાય છે. એમ કરતા કરતા પોતાના શરીરે પણ લોહીના ફુવારા છૂટે છે અને લોહીની જાણે નદી હાલી જતી હોય એમ ચારે બાજુ લોહી લોહી થઈ ગયું છે. અને સુબો મૂંઝાઈ ગયો છે કે કરવું શું? અને નુરદીન નામના સુબાએ ગાળ દીધી અને ન્યા ધ્યાન ગયું ભાઈ મોખડાજી ગોહિલનું. અને પછી તો એવો ઘોડો ઠેકાડ્યો કે સીધી નુરદીન જે બાદશાહ હતો, સુબો હતો, એના ઘોડાના કુંભાથળ ઉપર ભાઈ એમ કહેવાય છે કે અંબાડીએ ઘોડો અડી ગયો અને એવી તરવારનો ઝાટકો માર્યો હાથી પડી ગયો, પણ એમ કહેવાય છે કે નુરદીન સુબોય પડી ગયો, પણ નુરદીન સુબાનો જે તરવાર હાથમાં હતી મોખડાજી ગોહિલને અડી ગઈ હતી. અને એમ કહેવાય છે કે મોખડાજી ગોહિલનું મસ્તક છે એ ધડથી અલગ થઈ ગયું હતું અને એવું વાતાવરણ છવાઈ ગયું, ધડથી અલગ તો થઈ ગયું મસ્તક, અને ઘોઘાના પાદરમાં મસ્તક છે એ મોખડાજીનું પડી ગયું. અને પછી ધડ લડ્યું છે, મસ્તક પડી ગયા પછી ધડ લડ્યું છે. અને એ ધડ લડતું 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 એમ કહેવાય છે કે જે બાજુમાં જે ગામ છે ખદડ પર, એ ખદડ પરમાં એમ કહેવાય છે કે ધડ પડ્યું ભાઈ લડતું લડતું, અને જે સુબાનું સૈન્ય હતું એને પૂરું કરી દીધું હતું. એને એમ કહેવાય છે કે પૂરું કરી દીધું અને મોખડાજી ગોહિલની જીત થઈ હતી વગર માથે. વિચાર કરજો, ઘોઘાના પાદરમાં એમ કહેવાય છે કે મોખડાજીનું માથું પડ્યું છે અને ધડ લડતું લડતું ઠેઠ ખદડ પર ગામે પગી ગયું. અને પછી મુસ્લિમોને એમ થયું કે આનું ધડ છે ને એ આપણો હાવ સર્વનાશ કરી દે, થોડા ઘણા સૈનિકો બચ્યા છે એને લઈને ભાગી જવું પડશે, પણ આના ધડને ઊભું રાખવું હોય તો કરવું શું? એટલે ગળીનો દોરાનો તણખલાનો ઘા કરી અને ગળીનો દોરો છે એ મોખડાજીના ધડ ઉપર નાખે છે અને એ જગ્યાએ મોખડાજીનું ધડ પડ્યું. પણ વિચાર તો કરો કે માથા કપાઈ ગયા પછી ધડ લડતા હોય અને ધડ લડી લડી અને પછી વિજય પામે, અને જે મુસ્લિમો છે એ ભાગી ગયા હતા અને પેરમ બેટ ઉપર કબજો કરી નહોતા શીખ્યા, એવો મોખડાજી ગોહિલ. અને આજે પણ ત્યાં જે વાણવાળા નીકળે છે એ આજે પણ શ્રીફળનો ઘા કરી અને એમ કહે છે કે લેજે મોખડાજી તારું દાણ. આજે પણ એ દાણ આપે છે ઈ મોખડાજી ગોહિલ. અને એના એમ કહેવાય છે કે લાખ લાખ આપણે વંદન કરીએ, એ ક્ષત્રિયના દીકરાને આપણે હજારો વંદન કરીએ કે ધડ લડે છે અને જેના માથા પડી ગયા હોય. એટલે જ મારે કહેવું પડે કે ધડ ધીંગાણે જેના માથા મહાણે એવા પાળિયા થઈને પૂંજાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું.